ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ એક ધરણા કાર્યક્રમ યોજ્યો. પ્રમુખ મનોહરસિંહ ગોહિલ સહિત કાર્યકરો દ્વારા અનોખો કાર્યક્રમ યોજાયો. મતદાર યાદીના સુધારા કાર્ય દરમિયાન નિયમોનું પાલન કરવામાં આવ્યું નથી તેવા આક્ષેપો કરાયા. કોંગ્રેસનો આક્ષેપ છે કે ઘણા વિસ્તારોમાં બીએલઓ અને સંબંધિત અધિકારીઓ દ્વારા મનસ્વી રીતે મતદારોના નામ ઉમેરવા કે કાઢી નાખવામાં આવ્યા છે. ઘણા મતદારોને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વિના મતદાર યાદીમાંથી બહાર કરી દેવાયા છે. કેટલાક વિસ્તારોમાં બહારના લોકોના નામ મતદાર યાદીમાં સામેલ કરાયા હોવાનો પણ કોંગ્રેસ દ્વારા આરોપ કરાયા છે. કોંગ્રેસે માંગ કરી છે કે આ સમગ્ર પ્રક્રિયાની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવે, જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. કોંગ્રેસ નેતાઓનું કહેવું છે કે જો સમયસર સુધારો નહીં થાય તો તે લોકશાહી પ્રક્રિયા માટે ગંભીર ખતરો બની શકે છે. કોંગ્રેસ દ્વારા આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારીની ચેમ્બરમાં ધરણા કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા કોંગ્રેસ કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરવામાં આવી હતી. કોંગ્રેસ કાર્યકરો દ્વારા થોડા સમય માટે રોડ ઉપર બેસી વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ.
ગોહિલ, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ. જે છેલ્લા ઘણા સમયથી મતદાર સુધારણાની જે પદ્ધતિ ચાલી રહી છે, કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે કે એસઆર ના નામે ઓળખાય છે, એની અંદર તમે જુઓ તો કાયદેસર લોકોના મતાધિકાર છીનવાઈ રહ્યા હોય એવી મોટું ષડયંત્ર અત્યારે ચાલી રહ્યું છે. ઢગલા મોઢે ભારતીય જનતા પાર્ટી દ્વારા ફોર્મ નંબર સાત, કે જે એકદમ બંધારણની વિરુદ્ધમાં ફોર્મ નંબર સાત જમા કરે છે, એનો અધિનિયમ એવો છે કે ફોર્મ નંબર સાત નંબર તમારે કોઈ પણ વ્યક્તિનો વાંધો લેવો હોય તો એનું મૃત્યુનું પ્રમાણપત્ર હોય કે એનો રહેઠાણનો પુરાવો હોય એ સાથે રજૂ કરવો પડે છે. આડેધડ રીતે જે આ ફોર્મ નંબર સાત જમા કરવામાં આવ્યા છે, અમારી કોંગ્રેસ પક્ષની માંગણી એમ જ છે કે કોઈ પણનો મત અધિકાર ખોટી રીતે છીનવાય નહીં, કારણ કે બીએલઓ એકવાર ડ્રાફ્ટ યાદી તૈયાર કરી નાખી પછી શેનો વાંધો હોય એમાં? તો આ ચૂંટણી પંચના લોકોને કે ભારતીય જનતા પાર્ટીને બીએલઓ ઉપર પણ વિશ્વાસ નથી એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અમે અમારી એટલી જ માંગણી છે કે કોઈ પણ બીએલઓ આમાં સાજિશમાં સામેલ હશે કે જે પણ વ્યક્તિ સામેલ હશે એના વિરુદ્ધ પુરાવા અમે માંગશું, પુરાવા એકઠા કરશું અને જ્યાં સુધી એમના ઉપર એફઆઈઆર ન થાય ત્યાં સુધી અમે આંદોલન અમારા ચાલુ રાખશું. કોઈ પણનો મત અધિકાર અમે છીનવા દેશું નહીં. આજ કોંગ્રેસ પક્ષની માંગણી છે. બધા દેશની અંદર આ પદ્ધતિ જ્યાંથી ચાલી છે ત્યારથી ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની મિલીભગત સામે આવી ગઈ છે. એ લોકો અત્યારે વિપક્ષને ખતમ કરવાની વાત કરે છે, પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એ વર્ષો જૂની પાર્ટી છે, દેશને આઝાદી અપાવનાર પાર્ટીમાંથી અમે છીએ. અમે આમાં ચૂપ નહીં બેસીએ. આજે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું છે, તો હજી ઉગ્ર આંદોલન કરવું પડે તો અમારી તૈયારી છે, પણ કોઈ પણનું નામ કમી થશે અમે ચલાવવામાં નહીં આવવા દઈએ.